સુરેન્દ્રનગર જિલ્લાના ઝીંઝુવાડા પોલીસ ટીમ પર ઘાતક હુમલાના 7 આરોપી ઝડપાયા છે. સુરેન્દ્રનગર જિલ્લાના ઝીંઝુવાડા પી.એસ.આઇ પર હુમલા કેસમાં પોલીસ વિભાગ સચિવા જે વિવિધ વિસ્તાર છે, વિવિધ ટીમો છે તે કામે લાગી હતી અને આ હુમલાના કેસમાં પોલીસ વિભાગ સતત કામ પર લાગ્યું હોય રણખુંદી રહી છે. ત્યારે ઝીંઝુવાડા પી.એસ.આઇ સહિતના પોલીસ સ્ટાફ પર ટોળા સાથે ઘાતક હુમલો કરનારો ઝાલમસિંહ પોતાના સાથીદારો સાથે કચ્છના સામખિયાળી પાસેના ટોલનાકામાં સીસીટીવીમાં દેખાયો હતો. જ્યારે સીસીટીવીમાં દેખાતાની સાથે જ તે બીજી બાજુ ઝીંઝુવાડા પી.એસ.આઇ પર હુમલો કેસમાં ગઈકાલે 4 આરોપીઓ ઝડપાયા બાદ મોડી રાત્રે વધુ 3 આરોપીઓને પોલીસ દ્વારા દબોચી લેવામાં આવ્યા છે. આ મામલે જિલ્લા પોલીસ વડાની સૂચનાથી LCB, SOG, parole furlough squad અને ધાંગધ્રા ડીવાયએસપી સ્ક્વોડ સહિતની જુદી જુદી ટીમો બનાવી આરોપીઓને ઝડપી પાડવામાં પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે.
ઝીંઝુવાડા પોલીસ સબ ઇન્સ્પેક્ટર વીકે ડાંગર સાહેબને બાતમી મળેલ કે સમી પોલીસ સ્ટેશન પાટણ જિલ્લાના પ્રોહિબિશનના ગુનામાં વોન્ટેડ આરોપી જાલમસિંહ રણવીરસિંહ ઝાલા જૈનાબાદ ખાતે ક્રિકેટ ગ્રાઉન્ડમાં બેઠેલ છે, જેથી તાત્કાલિક તેઓ સદર જગ્યાએ જઈ અને આરોપીને પકડી પાડેલ અને આરોપીને ખાનગી વાહનની અંદર ઝીંઝુવાડા પોલીસ સ્ટેશન લાવતા હતા. દરમિયાન પોલીસ સ્ટેશન પહોંચે તે પહેલા લગભગ 70થી 80 જેટલા માણસોએ ટ્રેક્ટરને આડે લાવી અને પાછળથી વાહનને બ્લોક કરી અને પોલીસ ટીમ ઉપર હુમલો કરેલ, જેની અંદર ગંભીર રીતે પીએસઆઈ ડાંગર ઘવાયેલા અને અન્ય બે પોલીસ કર્મચારીને પણ ગંભીર ઇજાઓ થયેલ. આ બાબતે ગઈકાલે 70થી 80 લોકોના ટોળા વિરુદ્ધની અંદર ઝીંઝુવાડા પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર નોંધાયેલ છે, જેની તપાસ પોલીસ ચલાવી રહેલ છે. દરમિયાન આજ રોજ એલસીબી તથા એસઓજીની ટીમને ખાનગી રાહે બાતમી મળેલ કે આ કામના કુલ ચાર આરોપીઓ ઝીંઝુવાડાથી દૂર કેટલીક વાડીઓની અંદર સંતાયેલ છે ને તાત્કાલિક તે ચાર ઇસમોને પકડી પાડી અને અટક કરીને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે તથા તેમની પાસેથી એક ટુ વ્હીલર પણ કબજે લેવામાં આવેલ છે.